દૂધનો ઘરના બીજા કામો માટે ઉપયોગ. મિત્રો, આપણે દૂધનો ઉપયોગ દહીં, છાશ કે ચા બનાવવા માટે કરતા હોઈએ છીએ, પરંતુ શું તમને ખબર છે કે દૂધનો ઉપયોગ તમે ઘરના બીજા કામને સરળ કરવા માટે પણ કરી શકો છો? તો ચાલો જાણીએ દૂધનો ઉપયોગ ઘરના બીજા કયા કામ માટે થઈ શકે છે તેના વિશે. એક. શાકમાં દૂધનો ઉપયોગ. જો તમે હોટલ જેવું જ સ્વાદિષ્ટ શાક ઘરે બનાવવા માંગતા હોય, તો તેની ગ્રેવીને ઘટ્ટ બનાવવા માંગતા હોય તો તમારે દૂધનો ઉપયોગ કરવો જ જોઈએ. દૂધ ઉમેરવાથી કોઈ પણ શાકનો સ્વાદ બે ગણો વધી જાય છે અને શાક વધારે સ્વાદિષ્ટ લાગે છે. સૌથી સારી વાત એ છે કે દૂધમાં રહેલા તમામ પોષક તત્વો શાકમાં ભળી જાય છે. બે. ઝાડમાં દૂધ રેડવું. જો તમારા બગીચામાં વૃક્ષો અથવા છોડ સુકાઈ રહ્યા છે તો તમે તેમાં પાણીની સાથે દૂધ ઉમેરી શકો છો. જો તમે ઝાડમાં દૂધ રેડવા નથી માંગતા તો તમે પાણીમાં દૂધ અને વિટામિન સીની ગોળી મિક્સ કરીને સ્પ્રે તૈયાર કરી શકો છો અને આ મિશ્રણને ઝાડના સુકાઈ ગયેલા પાંદડા પર છંટકાવ કરી શકો છો. આનાથી ઝાડના પાન લીલા થઈ જશે. ત્રણ. ત્વચા અને વાળ માટે દૂધનો ઉપયોગ. દૂધમાં લેક્ટિક એસિડ હોય છે અને તે ત્વચા અને વાળ બંનેની સંભાળ માટે સારું છે. તમે દૂધના ઉપયોગથી ઘણા પ્રકારના હેર પેક અને ફેસ પેક બનાવી શકો છો. જો તમને ત્વચા સંબંધિત કોઈ ઇન્ફેક્શન લાગ્યું હોય તો ત્યાં તમે દૂધને દવા તરીકે લગાવી શકો છો. આ સિવાય તમે પાણીમાં દૂધ મિક્સ કરીને ફેશિયલ સ્ટીમ પણ લઈ શકો છો અથવા ઠંડા દૂધને કોટન પેડને આંખો પર લગાવીને આંખોનો થાક પણ દૂર કરી શકાય છે. ચાર. કપડાં પરથી ડાઘ દૂર કરવા માટે. જો કપડામાં વાઇન કે તેલના ડાઘા અથવા માટીના ડાઘ હોય તો તમે દૂધમાં મીઠું મિક્સ કરીને આ જિદ્દી ડાઘને સાફ કરી શકો છો. આટલું જ નહીં, કપડાની સાથે લાકડાના ફર્નિચરની સફાઈ માટે પણ દૂધનો ઉપયોગ કરી શકાય છે. લાકડાના ફર્નિચરને દૂધથી સાફ કરવાથી ફર્નિચરને નવી ચમક મળે છે અને તેની બરડતા પણ દૂર થાય છે.